એક આ મોટો લોચો થાય આ પંખીડાને પાણી પીવાનો. પછી ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ ને મને ગીત પણ મોટો થઈ ગયા. તું મારો દરિયો ને છાંટો તું. આનો રેટ કેટલો તો ખબર છે? આ કેટલા રૂપિયામાં લાવી છે? ખાલી 2 રૂપિયાની. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું. આશા કરીશ બધા ઠીક છે. તો મસ્ત સવાર પડી ગયું ને ચા પાણી પી લીધા. હવારમાં એવી ઊંઘ આવે ને તો ઉઠવાનું મન જ ના થાય. ઠંડી ઠંડી એટલી મસ્ત હવા આવતી હોય ને, જો હશે તો હજી હુતી જ હતી. અને બસ હવે આજે કંઈ કામ નથી, તો આજે આપણે જવાનું છે કસરત કરવા ઢાબામાંથી, કારણ કે એક્સરસાઇઝ તો કરવી પડશે ને, બેઠા બેઠા તો પછી ના મજા આવે. જોઈશ, જો ખેતરમાં કામ હશે તો ખેતરમાં કરશું, નકા પછી લગભગ ખેતરમાં જો બાકી હોય ને તો ખેતરમાં જ કામ છે. ચલો, શું પ્લાન છે આજે? એટલી ઠંડી હવા આવે ને, એટલી ઠંડી હવા આવે ને, વાત જ જવા દો. અને પપ્પા કરે રા બે આંબા છે ને, એને ઘડી ઘડી ભેંસો આવીને ખાઈ ના દે, એના માટે થોડુંક આમથી આડું પીડાવી દે ને તો આવતી ભેંસો અડે નહીં, એટલે વાંધો ના આવે. ચોમાસું આવતો પેલા આંબાની કુંપળ છે એ મસ્ત કૂણી કૂણી આવી ગયો. હવે ખેતરમાં કામ કરવા જવાનું છે. જે ઓલી વાડીમાં દશરથે કાલ કાપીને મૂક્યું હતું એ બધું હરખું કરી દઈએ, નકા પછી વાવળિયું આવશે ને, મતલબ કાલે હાથ જેવું આવશે ને તો ઉડીને જતું રહેશે કઈ બાજુથી. અને આજકાલ પાણી વગર પપૈયા પણ પાકતા નથી, જે છે એમને એમ ટેંગાઈ રહ્યા છે. હવે ખબર નહીં કે ચોમાસું આવશે પછી પાકશે. ચીકુ પણ બધા ઉતરી દીધા, કોક કોક છે નાના નાના, એ તો હવે પાકશે લગભગ 3-4 મહિના પછી. તો ભાઈ ડિસાઈડ થયું છે ખેતરમાં કામ કરવા જવાનું. એક્સરસાઇઝ તો હવે ત્યાં થઈ જશે, નકા ઈચ્છાથી ઢાબામાં જવાની, પણ કાલનું કામ અધૂરું બાકી પડેલું છે તો આજ જઈને પૂરું કરી દઉં.
બધું અહીંયા પડ્યું છે ને, ધાર્યું ને હોથ ને બધું અહીંયા. એક આ મોટો લોચો થાય આ પંખીડાને પાણી પીવાનો, કારણ કે જો આખું ખુલ્લું રાખે ને તો ભેંસું પી જાય, ને કે કૂતરો અંદર બેસી જાય. તો એને શું ને આ મોટી છે ને પથરી છે, એને છે ને અડધી રાખી એટલે ભેંસોનું મોઢું ના થાય અને કૂતરાના મોઢું જાય ખરી, પણ કૂતરો આખું બેસી નાખે, કદાચ જાય તો આગલા પગ બે જાય, તો આરામથી પાણી પીને રવાના થઈ જાય. નકર અંદર આખો દાડો બપોર બેસી જાય અંદર. આપણે આ બાજુ જ કામ કરવાનું થશે. તો કાલે આ બધું કટિંગ કરી દીધું સાંજ ઉપર, તો આ બધું લઈને આ બાજુ નાખ્યું. તો હવે આને અલગ અલગ કરી, આમાં તો બળતણ છે તો એક બાજુ કાઢશું, ભૂકો છે એક બાજુ કાઢીને બાળી નાખશું. આ બધી લાઈન કરી દીધી છે આખી. તો બસ આ કામ કરવાનું છે અત્યારે. પછી ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ ને મને ગીત પણ મોટે થઈ ગયા, તું મારો દરિયો ને છાંટો તું. <laughs> તો કે આપણને તો ના આવડે, એક હાથ કડી આવડે, બીજી કડી ગાવા ને તો અટવાઈ દો, એના કરતાં ગાવાનું જ મેલી દેવરાય. <laughs> પાણી જો ફૂલ આવતું હોય ને તો એ ઉપરથી નીકળે, અહીંથી આયર વાલી હોય એટલે એના માટે નીચેથી ફિટ કરી નાખશો, ખાલી હવા જ નીકળે. ખેતર તમને શું નથી આપતું? ખેતર તમને રહેવા માટે ઘર આપે, જગ્યા મતલબ આપે, બળતણ આપે, પછી પશુ માટે ઘાસ આપે, હરવા ફરવા માટે જગ્યાઓ કેટલી આપે, અને ધાન તો અતિશય આપે. તો ખેતરની તો મજા જ અલગ છે. અને જમીન તો ખેડ માટે જમીન તો જોઈએ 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 ગમે ત્યારે. આ તો ત્યાં ભલે બધા સિટી તરફ પ્રયાણ કરે પૈસા માટે, આ જવું જ જોઈએ એવું નક્કી નથી. પણ જ્યારે કોરોના વખતે બધા ગામડું યાદ આવ્યું હતું, જ્યારે નથી ખેતી કરીને જેને જમીન હતી એ પણ અહીંયા તલ વાઢતા હતા. <laughs> એટલે 2 મહિના તદી કરી રહ્યા પછી ખબર પડી કે ગામડામાં જમીન રાખવી કેટલી અનિવાર્ય છે. નકર બધા વેચી વેચીને જતા રહેતા. ખાસ તો સુરત અમે રહેતા ને, તો સુરતના જેટલા પબ્લિક રહેતી ને બધી વેચી અને સુરત મકાન લઈ લે. જ્યારે કોરોના વખત આવ્યો ને તો અહીં એ જ ગામમાં ભાડે મકાન રાખીને રહેતા હતા. એટલે આવું પણ થાય એટલા માટે. તો વાગ્યા 7:30 અને આપણો ટાઈમ પૂરો થયો ખેતરમાં કામ કરવાનો. હવે જમવાનું બનતું છે, નાહી લઈએ, પપ્પા ચારે બેસું. અને શું કે ગરમી નથી પણ પરસેવો વધારે વળ્યો, કારણ કે લગાતાર કામ કર્યું વગર બેઠા 1 કલાક, તો આવું તો રહેવાનું. ખેડૂત છીએ ભાઈ, આ બધું સહન તો કરવું પડે અને મજા આવે ખેતરમાં કામ કરવાની, ભલે પરસેવો વળે શું ફરક પડે.
જીમમાં જઈ અને પરસો પાડીએ, પૈસા દેવાના હામાં તા ઘરના ખેતરમાં પરસો પાડ્યો કેટલું સારું. <laughs> દેશો મારે કારીગર થઈ ગયો અને શેની ફાટ નાખે હારો? ફાટ નાખે હારો કોદાળી એટલે પાછું ચો હુડવાનું ઓલા બાજી. તો દશરથનું કામ ચાલુ છે અને દશા હાથ કે ઓલી બોરીઓ એડની ફેરવવાની છે. ઓલી મિલિક નહીં ઘરમાં લાવવી પડશે, અહીંયા સારી ખડકવાની. હા, ઉપરથી એટલે હાલ તો તોડ્યું ના આદિ અને તાર લીધા લઈ આપણું બે દિવસ રાખવું પડશે. 2 દિવસ વાહ મેલું લઈ જાય ને કોઈ રહેશે નહીં ભાઈ અમારે. અમે નથી ભાળ્યા કોઈ દાડો. <laughs> તો ભાઈ વાગી ગયા 8:30 અને હવે કામ ઉપર જવું પડશે. અસુ આ બાજુ તો ઓહો હો, આ શું શું કર્યું છે? આ ઘર ચાનું છે? ઓ ભૂત ચમવાનું ઓફિસ નહીં જવા છે ભાઈ. એ તાર મમ્મી આવશે રહી તો હમણાં. અને આ મેલ્યું શું શું તે અંદર? જો એ અડવાની સીડી એમ. વાહ, અમારા ખડા અંદર એક વાવલે જોમફળી, જોમફળ આયા. અમને તો ખબર જ નહીં, મેં તો હાલ જોયો. એમ કે વચ્ચે તો આવી હતી નીચે, મેં કદાચ સરી ગયા હશે, પણ સરિયા નથી, કે બધા કમ્પ્લીટ થઈ ગયા. હા તો અને કલમ નથી, સાદી હતી એટલે હશે ખાધે મીઠા એકદમ હશે, ઝીણા પણ મીઠા હશે. હા જો ખાસો ને દેશા અંદર તે ગમે એ ફ્રૂટ વાવો ને તો ફળ તો આવે આવે ને આવે. એને તમે હરખી રીતે ટાવરી કરો ને પાણી નાખો ને તો આ મેં આને ત્રણ વર્ષ ત્રીજું વર્ષ હવે ચોમાસે બેહે જોમફળ આવી ગયું. તો કલમી નથી, એકદમ સાદી હતી તો સારું કહેવાય. અને આનો રેટ કેટલો તો ખબર છે? આ કેટલા રૂપિયા મેં લાવી છે? ખાલી 2 રૂપિયાની. <laughs> 2 રૂપિયાની જોમફળી આવડી મોટી થઈ અને હવે રિઝલ્ટ મળ્યું. તો આ અત્યારે 2-3 રૂપિયા જ છે. આપણે આ સાલ લાવીને આખે આખો પ્લાન છે કે આ વચ્ચે બીજે બંધો નાખેલ છે ને એ બંધે હળંગ ઝાડખા વાવવાના થશે અલગ અલગ. હા.
વાગ્યા છે 3 અને બસ ચા ટાઈમ થઈ ગયો. પછી ચા પી લઈએ અને ખાસ એડિટિંગનું કામ ચાલુ છે થોડીક વાર, અત્યારે અડધો કલાકનું ખાસ એ ચાલુ છે. ગઈ સાલે અમે આબુ ગયા હતા, આબુ અંબાજી, એના વિડીયો મારા બધે બધા પડ્યા છે. તો એ વિડીયો બધા મેં હિન્દીમાં અપલોડ કર્યા હતા, પણ થોડું એડિટિંગમાં થોડું ઓછું ફાવતું એટલે બધું મિક્સિંગ હતું. આ વખતે સારી રીતે શૂટિંગ, મતલબ જે શૂટ તો સારું હતું, એને સારી રીતે એડિટિંગ કરું રહો અને ગુજરાતીમાં અપલોડ કરું રહો. તો પ્લીઝ સપોર્ટ, તો thank you. બસ કાલે અથવા પરમ દિવસ તો 2 દિવસ પછી ધીરે ધીરે એડિટિંગ થાય રહું તો તમને જોવા મળશે. સીન બેહદ ખૂબસૂરત છે, તો જોવાનું તો બિલકુલ ના ચૂકતા. આ બાદ રમો, આ બાદ રમો, આ બાદ નાસ, ફોરું ફોરું નાસ, બસ ધીરે ધીરે, બસ દોડ બાબુ, હા દોડો.
દડો આ બાજુ. આયો આયો આયો. ધરો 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 ધરો. ચાના પેલા જો.
તો બસ કિરણ જમવાનું તૈયાર, જમી લઈએ. અને પપ્પા જોવારા રામાયણ અને બબુ રમેરો દડેથી. મિસ્ટર ધોની, મિસ્ટર ધોની, દાદા, ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ મમખો હેડો બેસી જો તો. ટાટા ખાઈશ? આ પેલા લે, એ આખો રોડ મત લે, આ લે. કા ખાઈ રહ્યો?